આખી જિંદગી જે કાર્ય કર્યા હોય ને,
પ્રશ્ન, મરણ પછી શું ગતિ આવશે?
આખી જિંદગી જે ધંધા મળ્યા હોય, કર્યા હોય કાર્ય, તેનું સરવૈયું મરતી વખતે આવે. શું થાય? મરતી વખતે સરવૈયું આવે. એક કલાક અગાઉ. જય સચ્ચિદાનંદ. આવો બેન. છેલ્લા કલાકમાં જો અહીં લોકોનું અણહિતનું અણહકનું બધું પડાવી લીધું હોય, અણહકનું અણહકનું તમે સમજો છો? પૈસા પડાવી લે, સ્ત્રીઓ પડાવી લે, બધું અણહકનું બધું બધું લઈ લે ને, બુદ્ધિથી ગમે તેનાથી, એ બધાથી પછી જાનવરની ગતિ આવે. શું થાય? જનાવરની ગતિ. અને જો સજ્જનતા રાખી હોય ચાર પ્રકારની ગતિઓ હતી આયા કરે. સમજ ને? જો આખા ગામના ગામ બાળી મેલે છે, પોતાના સ્વાર્થ ના હોય એવા હોય છે ને,
તો આખી જિંદગીમાં ભરત તે તો બીજું જ કર્યું હતું અને છેવટે પછી એનો છેલ્લું જે આવ્યું તે પછી એનો એનો અવતાર આવી ગયો એનો.
એટલે ભરતની વાત કરે છે કે ભરતે તો આખી જિંદગીમાં સારું કર્યું હતું, પછી છેલ્લી વખતે એનું એ થયું એટલે એની ગતિ બદલાઈ ગઈ કે છે. તો આ
એવું બને નહીં. એ તો પહેલાનો હોય તો છેલ્લે વાર કે એમને ઓચિંતું ના થાય. છેલ્લે વાર કોઈ સરવૈયું છે. શું છે? આ તો ચોપડીમાં એવું લખે લોકો, સમજ પડી ને? લોકોને છેલ્લી વખતે મન સારું રાખવા માટે આવું દાખલો આપે. બાકી મરણ એટલે તો છેલ્લી વખતે એક કલાક સરવૈયું આવે આખી જિંદગીનું. સમજાયું? કોઈ એસી વર્ષનો એકાસી વર્ષનો માણસ જીવવાનો હોય તો એને ચોપન વર્ષે પેલું આયુષ બંધાઈ જ જાય, ફોટો હોવું પડી જાય. શું? ચોપન વર્ષે એ ફોટો પાછો પછી આગળ બદલાઈ જાય પાછો, બરોબર ને? ચોપન વર્ષે દેવનું આયુષ પડ્યું હોય, પાછો ફરી આયુષ ક્યારે બંધાય? એકાસી વર્ષ જીવવાનું હોય ને તો ચોપન વર્ષે પેલું બંધાય અને પછી બોતેર વર્ષે ફરી બંધાય. સમજ પડી ને? તાર તે તે ગજાનો અવતાર આવ્યો હોય. એટલે દેવ હતો, દેવ મરી ગયો, આ વિચાર બગડ્યા એટલે સમજ પડી ને? આ શું કે છે શાસ્ત્રો? શું કે છે કે ભાઈ નિદાન ચાલીસ વર્ષ પછી સારા વિચારો રાખો. શું કે છે? ચાલીસ વર્ષ સુધી તમારું બધું અજ્ઞાનતામાં ગયું, પણ ચાલીસ વર્ષ પછી તમે સારા રાખો, નહીં તો ફોટો ખરાબ પડશે કે છે. શું કે છે? તમે સમજાયું ને? કારણ કે પછી આયુષ બંધાવાની શરૂઆત થાય એટલે બોતેર વર્ષે ફરી બંધાય. પહેલી વખત ચોપન વર્ષે બંધાયું, બીજી વખત બોતેર વર્ષે બંધાયું. કેટલા વખત થયા?
બે
બે વખત. પછી ત્રીજી વખત ઇઠ્ઠોતેર વર્ષે બંધાય. કેવું? કેટલા વખત બંધાયું?
ત્રણ.
ત્રણ.
ચોથી વખત એસી વર્ષે બંધાય. કેટલા વખત બંધાયું?
ચાર વખત.
ચાર વખત. હવે છેલ્લા વર્ષમાં શું થાય તે જુઓ. હા, ચોપન થી તે એસી સુધીમાં ચાર જ વખત આયુષ બંધાયું. અને હવે છેલ્લા વર્ષમાં એકાશી ના વર્ષમાં શું થાય છે તે જુઓ. એકાશી વર્ષનો એક એક જ વર્ષ બાકી રહ્યું ને ત્યારે આઠ મહિના જાય એટલે પછી ચાર મહિના બાકી રહે ફરી આયુષ બંધાય. એમાં પેલું એક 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 વર્ષમાં પેલું આયુષ આવે. ચાર મહિના માં પાછા એસી દિવસ જાય પાછું ફરી આયુષ બંધાય. બે સમજે ને? પાછા ચાલીસ દિવસ રહ્યા તેમાં છવ્વીસ દિવસ થાય પાછું ત્રીજું ત્રીજું આયુષ બંધાય. પાછા તેર દિવસ રહ્યા, સમજે ને, પાછા નવ દિવસ જાય ચોથું આયુષ બંધાય. પાછા ચાર દિવસ રહ્યા તે ચોસઠ કલાક જાય અને પાછું ફરી આયુષ બંધાય. ફરી બત્રીસ કલાક રહ્યા, બત્રીસ કલાકમાં બાવીસ કલાક જાય ને પછી ફરી આયુષ બંધાય. અગિયાર કલાક રહ્યા, અગિયાર માંથી આઠ કલાક જાય ને ફરી બંધાય.
એટલે આયુષ્ય વધતું જતું છે,
હે,
ના, એટલું એટલે ફોટા પડવાનું ટાઈમિંગ આપે છે તમને. જે પેલું ચોપનમાં પહેલો પડે ને, પછી હવે
એ ચાર કલાક છેલ્લા રહ્યા, ત્રણ કલાક રહ્યા, તેમાં પાછા બે કલાક જાય ને ફરી બંધાય. એક કલાક બાકી રહ્યો છેલ્લો, એક કલાક છેલ્લો બાકી રહ્યો, તેમાં ચાલીસ મિનિટ જાય ને ફરી બંધાય.
ફરી ફોટો પડે.
હા, એક કલાકમાં કેટલા વખત બંધાય તે જુઓ. એક કલાકમાં ચાલીસ મિનિટ જાય ને ફરી બંધાય, પછી તેર મિનિટ જાય ને ફરી બંધાય. જય સચ્ચિદાનંદ. ચાલીસ મિનિટ જાય ને ફરી બંધાય, તેર મિનિટ જાય ને ફરી બંધાય. શું થાય પછી?
એટલે એના કર્મોના ફોટા પડતા છે.
ગતિના
પછી છ મિનિટ જાય ને ફરી બંધાય. હવે એક જ મિનિટ રહી છે હજુ ભાઈ, એને દીવો હરગાવેલો છે, એક મિનિટ બાકી છે, તો મિનિટની તો સાઠ સેકન્ડ થઈ. પછી ને ચાલીસ સેકન્ડ થાય પાછું ફરી બંધાય. હજુ વીસ સેકન્ડ બાકી છે, તેમાંથી બાર તેર સેકન્ડ થાય ને ફરી બંધાય. છ સેકન્ડ બાકી છે, તેમાંથી ચાર સેકન્ડ જાય ને ફરી બંધાય, અને પછી છેલ્લી એક બંધાય. તમે સમજો ને? આવી રીતે આયુષ બંધાય. ફોટો ફોટો પડ્યા જ કરે. એક ફોટો મનુષ્ય નો હોય, એક ફોટો દેવ નો હોય, એક ફોટો ગધેડાનો હોય, કૂતરાનો હોય, ફોટો બદલાયા જ કરે. અને છેલ્લો પડ્યો એ સાચો.
ફોટો પડે પોતાની ઈચ્છા પ્રમાણે પડતા છે.
પ્રશ્ન છે એમનો કે ફોટો પડે પોતાની ઈચ્છા પ્રમાણે પડે?
ઈચ્છા ને ઈચ્છા તો પોતાની દેવગતિની હોય બધાને. આ બધા આ દુનિયાના હિન્દુસ્તાનના લોકો પોતાની દેવગતિની ઈચ્છા રાખે એવા છે. ક્યાં છે?
સમજ ને? પોતાની ઈચ્છા તો આમાં કશે આમ ચાલે જ નહીં.
ફોટા પડતા હશે પણ એના કર્મથી ફોટા પડ્યા કરતા હશે, બદલાતા હશે.
કે ફોટો ફોટા જે પડે છે તે તેના કર્મથી પડે છે, એના કર્મથી બદલાય છે.
હા, હિસાબ જ બધો હિસાબ તમારું સરવૈયું એ પ્રમાણે ફોટો દેખાડે. માટે ચાલીસ વર્ષ પછી વિચારો ફેરવજો, ક્રિયાઓ ફેરવજો, બધું ચાલીસ વર્ષ પછી ફેરફાર કરી નાખજો, નહીં તો મારા ગયા જાણો. જો તમને તો ચાલીસ પૂરા થયા નથી ને, તો બે ત્રણ વર્ષ મજા કરી લો, બરાબર ને? પછી ચાલીસ વર્ષ પછી તમારું હજુ બે ચાર વર્ષ મજા કરી કરી લો. રાતે
લલિત લલીબેન પૂછે છે કે એક્સિડન્ટ થાય અને કોઈનું મૃત્યુ થાય તો એ જીવનું કેવું થાય, કેવી ગતિ કેવી થાય એમ?
એ તો ગતિ તો એને મળી જાય, એને મળી જાય. પણ જો કદી એને વાસના કઈ રહી ગયું હોય તો પ્રેત થાય. અગર કોકે વેરથી મારી નાખ્યો તો પ્રેત થાય. વેરથી મારી નાખ્યો ને તો પ્રેત થાય.
કેમ કે એક્સિડન્ટ થયો તે આપણે મને એક્સિડન્ટ થયો, પણ પેલો તો નિર્ધારિત જ હોય છે ને કે આ એક્સિડન્ટ થી જ જવાનું.
હા,
હા, તો એનો ફોટો કઈ રીતે પડે?
એનો ફોટો કેવી રીતે પડે એમ? તો પછી એનો ફોટો કેવી રીતે પડે?
એ તરત જ પડી જાય, એક મિનિટમાં જ પડી જાય.
છેલ્લી સેકન્ડમાં
એ પડેલા જ હોય, પડતા જ આવ્યા હતા.
આ પેલાને જે ચોપન ને ઇઠ્ઠોતેર થાય એ પ્રમાણે નહીં.
એ પ્રમાણે જ હોય.
એ વેદના હોય ને, તે જ્ઞાન હાજર ના હોય તો વેદના પ્રમાણે
હા, વેદના પ્રમાણે છેલ્લો એનો.
આયુષની ગતિ શું કરે?
ના ના, એમનો એમનો એવો પ્રશ્ન છે કે આજે એક્યાસી વર્ષની આયુષ્ય મરવાનો હોય તો ચોપન ને બોતેર ને એ બધા વર્ષ પ્રમાણે એનો ફોટા પડતા હોય તો એક્સિડન્ટ જેનો થાય એ પ્રમાણે મૃત્યુ થાય તો એના ફોટા તો એવી રીતે ના પડે ને?
ના, એનો એનો તરત જ ફોટો પડી જાય.
પણ એના તો એ પડવા જોઈએ ને ખરેખર તો, કારણ કે એક્સિડન્ટ તો આપણે માનીએ છીએ એક્સિડન્ટ થયો.
અને અને જો મોટી ઉંમરનો હોય ને, ફોટા પડતા ફોટા પડતા આયેલા જ હોય બધા, અને તે ઘડે એક્સિડન્ટ થાય ને એટલે ઓચિંતા જ ફોટો પડી જાય.
હા હા
સમજો ને? એ છેલ્લા કલાકમાં તો બધા એટલા બધા ફોટા પડે છે, એક કલાકે એક્સિડન્ટ થયા પછી જીવે. હું કઉ છું બે મિનિટે જીવે તો બે મિનિટ ના એકસો વીસ સેકન્ડ થઈ.
હા હા
શું તે એસી સેકન્ડે એક થાય ને બીજી ચાલીસ સેકન્ડ બે, એકસો વીસ સેકન્ડમાં તો આટલું બે અવતાર થઈ જાય. સમજ ને? એટલે વેદના જેવી હોય ને, વેદના વેદતો હોય એવો ફોટો પડે. જો સમાધિ મરણ થયું તો પછી એને એકાદ અવતારમાં મોક્ષ થઈ જાય. કેવું? સમાધિ મરણ. હું શુદ્ધાત્મા છું એવું ભાન રે. આપણા કેટલાક મહાત્માઓને મરણ થયા ને બધા શુદ્ધાત્મા, જો હું શુદ્ધાત્મા છું એવું ભાન રહ્યા કરે. અને આ બધું વ્યવસ્થિત છે એટલે કોઈ ઘરની દુકાન હોય અને ચિંતા કોઈ કરે નહીં. સમજ પડી ને?
ના, એ તો વ્યવસ્થિત ચાલવાનું, વ્યવસ્થિત હોય એટલે વ્યવસ્થિત છે એટલે કોઈ સવાલ જ નથી ઉભો થતો એના માટે.
હે હા, બસ. હા.